નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ પક્ષના ઓગણીસ દાહોદ લોકસભાના ઉમેદવાર માટે જિલ્લા પંચાયત આંબા એક ખાતે જાહેર સભા કરવામાં આવી. મળતી માહિતી મુજબ તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસ સોમવારે અગિયાર કલાકે ઓગણીસ દાહોદ લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર શ્રીમતી ડોક્ટર પ્રભાબેન તાવિયાડની સ્વયંભૂ લોક સમુદાય વચ્ચે જિલ્લા પંચાયત આંબા મત વિસ્તારમાં ગામોની ચૂંટણી પ્રચાર માટે મીટિંગ કરવામાં આવી હતી. ઉપરોક્ત મીટિંગમાં પૂર્વ ધારાસભ્ય શ્રી ડોક્ટર મિતેશભાઈ ગરાસિયા, બે હજાર બાવીસમાં આપ પાર્ટીના ધારાસભ્ય ઉમેદવાર શ્રી અનિલભાઈ ગરાસિયા, કોંગ્રેસ પક્ષના જિલ્લા પ્રમુખ શ્રી હર્ષદભાઈ નીનામા, યુથ કોંગ્રેસ પ્રમુખ શ્રી સંજયભાઈ નીનામા, પંચમહાલ અને દાહોદ જિલ્લાના પ્રથમ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ડોક્ટર કિશોરભાઈ તાવિયાડ, આંબા એક જિલ્લા પંચાયત સભ્ય ઉષાબેન વહોનિયા, દેડિયાપાડાથી આદિવાસી સમાજની અગ્રણી સ્વાતિબેન, લીમખેડાથી આદિવાસી સામાજિક અગ્રણી વિપુલભાઈ તથા ઝાલોદ તાલુકા કોંગ્રેસ પક્ષના પ્રમુખ મુકેશભાઈ ડાંગી તથા આમ આદમી પાર્ટીના અસંખ્ય આગેવાનો, કાર્યકરો અને કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નાગરિકો અને આગેવાનો તથા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ સભામાં ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર શ્રીમતી ડોક્ટર પ્રભાબેન તાવિયાડ માટે પોતાના પ્રાસંગિક પ્રવચનમાં કોંગ્રેસ પક્ષના પૂર્વ ધારાસભ્ય શ્રી ડોક્ટર મિતેશભાઈ ગરાસિયાએ કોંગ્રેસ દ્વારા આપેલા તમામ વાયદાઓ પૂરા કરવાનું કામ કરવામાં આવે છે તેવું જણાવ્યું હતું. શ્રી હર્ષદભાઈ નીનામા દ્વારા પક્ષના ચૂંટણી ઢંઢેરો મુજબ પાંચ ગેરંટીઓની પૂરી કરવામાં આવશે તેવી વાત કરી હતી. અંતે ડોક્ટર પ્રભાબેને દાહોદની વહુ છું અને મને પગ મને પગા પડાવણીમાં વોટ રૂપે ભેટ આપી દિલ્હી મોકલશો તો હું આદિવાસીઓનો અવાજ દિલ્હી સુધી પહોંચાડીશ તથા આદિવાસીના હક અને અધિકારીઓની સાથે જલ, જંગલ, જમીન બચાવ તથા પીવા માટે અને સિંચાઈ માટે નર્મદાની કેનાલ દ્વારા પાણી દાહોદ જિલ્લામાં લાવીશું તેવું જણાવ્યું હતું. Deepsinh Baraiya, I seven news Gujarati, Jhalod. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.